તો અમે જઈ રહ્યા છીએ bhavnath taleti માં. સંજય છે, શ્રેયાંશભાઈ તો સુઈ ગયા છે. દેખાય ને જો અહીંયાથી એ ગિરનાર છે. અમે ત્યાં જાય છે ભવનાથ તળેટી. હું તમને બતાવીશ. આટલું ઉતરવાનું તો નજારો તમે જોવો એક ગિરનારનો. સુરત દાદા પણ આથમવાની તૈયારી. આ વ્યૂ જોવો.
આપણે દામોકુંડ આવી ગયો છે ને,
આ છે આપણો દામો. ક્યાં પણ જાશું આપણે
દામોકુંડમાં પાણી અત્યારે હાવ ઓછું છે, એટલું બધું પાણી છે નહીં ખાસ દામોકુંડની અંદર.
ઓછું જ લાગે જો ને.
તો આપણે જોઈએ પેલા ત્રણ ન્યા બારીએ દામોકુંડની અંદર પેલા દર્શન કરીએ, પછી જઈએ ભવનાથની અંદર. એટલે અત્યારે દામોકુંડમાં જઈએ.
તો અમે પહોંચી ગયા છીએ દામોકુંડ. આ છે આપણો કુંડ.
દામો તો મિત્રો અમે આવી ગયા છીએ દામોકુંડની અંદર. તો ધીમે ધીમે આપણે નીચે જઈએ. દામોકુંડ છે પણ પાણી એટલું બધું છે નહીં કાંઈ, તો છતાં થોડો કુંડ ભર્યો છે, તો તેના તમને દર્શન કરાવું પાણીને. તો આ છે દામોકુંડ. પગથિયા ધીમે ધીમે ઉતરીએ છીએ.
પગ ડુબાડી દઈએ.
દામોકુંડમાં બધા પગ ધોવે છે. જે આખો દામોકુંડ છે કે નરસિંહ મહેતા કે એવું ઇતિહાસમાં કહે છે કે નરસિંહ મહેતા કુંડની અંદર સ્નાન કરતા નાતા, પછી આપણે જે ભવનાથની જે પૂજા કરતા હતી. ડેટ બેટા અહીંયા પગ ધોઈ નાખો, દરેક પગ ધોઈ નાખો. ડેટ બે પગ ધોવે છે. હા, બીજો પગ બસ ધોવાઈ ગયા ને. તે હવે આ સાઈડ આવતા રે, બસ
પપ્પા નાવાનું પાણી.
નાવાનું પણ બેટા કુંડ ભર્યો આખો. હા મેડમ, તો આપણે જે આ ગિરનાર ક્ષેત્ર કે આદિપતિ ભગવાન શ્રી રાધા દામોદર રેવતી બાલાજી કા પ્રાચીન મંદિર છે ને, એમાં આપણે ઉપર જઈ અને દર્શન કરીએ. તો અહીંથી પેલા આપણે પગથિયા ચડશું અંદર, પછી ઉપર મંદિરમાં દર્શન કરાવું તમને. અહીંયા જે ઉપર પુલનું કામ ચાલુ છે, ઉપર આખો પુલ બને છે ને, આ ભરાય છે આખો કામ. આ મંદિરના પગથિયા ચડે અને આપણે ઉપર જવાનું છે. એકદમ પગથિયા આમ છે થાય. અલ્પા મેડમ શેરેશભાઈ હોઈ ગયા છે અને મને પકડીને પગથિયા ચડે છે.
હજી અહીંથી ઉપર જવાનું છે, હજી સામે પગથિયા છે. આ બાજુ જે કામ ચાલુ છે, ગૌશાળા લાગે છે, અંદર સફાઈ કામ ચાલુ છે. જઈએ આપણે ઉપર અહીંથી ધીમે ધીમે. હવે શૂટિંગ કરવા દે અંદર તો તમને હું બતાવીશ બધું, કારણ કે અહીંયા નીચે બોર્ડ તો માર્યું છે કે વિડીયોગ્રાફી શૂટિંગ કરવાની મનાય છે, તો છતાં આપણે પૂછી લેવું. તો પણ અહીંયા પુરુષોત્તમ ઠાકર બાલાજી, જય પુરુષોત્તમ ભગવાન, જય બાલાજી દેવ. તો રાધા રમણનું મંદિર છે, એ ભાઈ ના પાડે છે શૂટિંગ કરવા, તો હું ઉતારું છું. અહીંયા રીતસર બોર્ડ માર્યું છે કે ફોટોગ્રાફી કરવાની સખત મનાઈ છે, પણ આ સાઈડનું મંદિર છે. આ તો ઉપરનું કંડાર પ્રાચીન મંદિર છે, બહુ જૂનું. આ જે રાધારમણ કે ને તે મંદિર છે, દામો કુંડના કાંઠે આવેલું છે. જય ઠાકર. આ જે બાજુમાં આવેલું છે તે ગણપતિનું મંદિર છે. દિવાલમાં ગણપતિને કંડારેલા છે આખા.
ખંડારેલા નહીં હોય, એમાં પ્રગટ થઈ ગયેલા એવું કંઈક હોય છે.
હા હા, પ્રગટ થઈ ગયેલા છે આખી મૂર્તિ અંદર ગણપતિ દાદા. તો બહારના ભાગમાંથી મંદિરનો વ્યૂ કંઈક આવો છે. પ્રાચીન મંદિર છે, બહુ જૂનું મંદિર છે. તમે આખા મંદિરના દર્શન કરાવું છું. બહુ જૂનું મંદિર છે. સામે જે ટોચની પાછળથી દેખાય તે ગિરનાર છે. આ જે ગિરનાર છે, આ વ્યૂ આખો ગિરનારનો દેખાય છે સામેથી. આપણે આ મંદિરના દર્શન કર્યા છે. છૂટ કરવાની મનાઈ હતી થોડુંક, તો છતાં મેં છૂટ કર્યું છે. આજે અંબાજી દેખાય છે, અંબાજીનું મંદિર. આમાં તો શું છે, પિક્ચર પાછું ફાટી જાય એટલું બધું. શું છે, વાદળછાયું વાતાવરણ છે ને, એટલે ઝૂમ પણ એટલું બધું ન થાય. અલ્પા અને ડેવિડ ને બે આગળ હાલ્યા જાય છે. અને આ ઉપરના ભાગમાંથી તમને આ દામોકુંડનો વ્યૂ બતાવું છું. આ ઉપરના ભાગમાંથી બધું આ જે પ્રાચીન મોક્ષ પીપળો કહે ને તે સામે છે. અહીંયા પ્રાચીન મોક્ષ પીપળો કહે, કોઈ પિતૃ કાર્ય હોય મોક્ષ માટેનું, ત્યાં અહીંયા લોકો કરાવે છે દામોકુંડના કાંઠે. તમે જુઓ કેટલો મસ્ત વ્યૂ આવે છે. આ એટલા મોટા મોટા જે આ પહાડો, મોટા મોટા ડુંગરો છે. આ સાઈડ સૂર્યનારાયણ પણ આડા આવી ગયા છે. બહુ મોટા પહાડો છે. એમ નજારો એમ જ આવે, આપણને એમ થાય છે કે વાહ ભાઈ વાહ, એટલું મસ્ત વાતાવરણ છે. સામે ગિરનારે પણ એમ દેખાય છે.
તો અલ્પા મેમને થાકી ગયા છે, છેલ્લુભાઈ હોઈ ગયા છે, ડેવિડભાઈ એમ એમ ન કરાય બટા, આંખને ભાઈ એમ ઉઠાડાય થોડો બટા, હું તો હોય તો ઉઠાડાય થોડું, ગાંડા ન ઉઠાડાય બટા. તને મજા આવે છે? હે, તને તો મજા જ આવે ને ભાઈ. હું છે હુતા નથી ને તે પાછા હોઈ ગયા અત્યારે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે પ્રાચીન જે મંદિરના છે, નમો ભગવતે વાસુદેવાયના જે મંદિર છે તેના દર્શન કરી લીધા છે. અને હવે ધીમે ધીમે આપણે નીચે જઈએ છીએ દામોકુંડ પાસે થઈ અને સીધા આપણે જઈશું ભવનાથની અંદર. તો મિત્રો આપણે આવી ગયા છે ભવનાથની અંદર. અંદર જઈ અને મંદિરના દર્શન કરાવું તમને. જય ભવનાથ મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય દેવાધિદેવ. પગે લાગી લે બેટા. આ છે ભવનાથ મહાદેવ મંદિર, તેના તમે દર્શન કરી શકો છો. અલ્પાની ત્રિશુલ પાસે ઊભા છે, મહાદેવનું મોટું ત્રિશુલ છે તેમાં છે. એ વગાડવાનું થોડું ડમરો બટાય વાગે થોડો. અહીંયા ગૌમુખી ગંગા છે, તેનું જે અંધાય બધાય પવિત્ર જળ હોય ભવ શિવલિંગ માથે ચડેલું તે બધા લઈ અને અમારે દેવીભાઈ શોર્ટકટમાં કામ કરે છે. લઈ લે બેટા, જય મહાદેવ. એને શોર્ટકટમાં કામ પતાવ્યું છે. હવે છેલ્લું ભાઈ અલ્પાના વારા છે. જય ગૌ, જય માતાજી. હમ પ્રદક્ષિણા ચાલુ છે. ઓલો ક્યાં ગયો? જો સામે ઊભો લાગે છે. આજે આ આ બિલ્લી છે આખી, આખી બિલ્લી છે, બિલ્લા ઉપર આવ્યા છે કેટલા. તો અહીંયા બધા વિવિધ પ્રકારના સિક્કા લગાવે છે આ રીતના, હોય તો ચોંટી જાય, આ રીતના રહી જાય એમ. અડધા કોઈને ચોંટે કોઈને પડી જાય એ ટાઈપનું છે અંદર. બાપુનો ધૂણો છે, તે છેલ્લું ભાઈને તિલક કરે છે. તો આ ધૂણો છે, ગુરુનું હાલે છે અહીંયા, તો અખંડ ધૂણો છે. તો આ સાઈડ આપણે પવિત્ર કુંડ છે, કુંડની અંદર આપણે જઈએ અંદર અને આપણે જોઈએ કે કુંડમાં અંદર શું છે એમ. અહીંયા શું કુંડમાં શું છે એવું, આ કુંડનું રહસ્ય શું છે કાંઈ જાણ્યું છે કે ખાલી? એમાં ઘણી બધી માછલીઓ પણ છે અંદર, ઝીણી ઝીણી માછલીઓ છે અંદર, પૈસા નાખે છે. આ બાજુ પીપળા નીચે આ મહાદેવની શિવલિંગ એ પણ બહુ મોટી છે. આ જે પ્રાચીન શિવલિંગ છે, બહુ મોટી શિવલિંગ છે. આ પ્રાચીન પીપળો છે આખો.
તો આપણે આ કુંડની ધીમે ધીમે રાઉન્ડ મારીએ છીએ. અંતર માછલી બહુ છે, વરસાદનું પાણી છે. તો કે ગયા વર્ષે junagadhમાં વરસાદ બહુ પડ્યો. આ બાજુ જે પ્રાચીન મૂર્તિઓ છે બધી, આ ગણપતિની મૂર્તિ છે બધી.
પહેલાની જૂના ગણપતિ દાદા
આ ક્યાં માતાજી છે? આ તો આપણે આ મૂર્તિ કોઈ આ કોઈ આપણને ખ્યાલ નથી. આ માતા સ્વરૂપ આપણે પહેલી ફેરું જોયું છે. આ સાઈડ આ ગુરુ દત્તાત્રેય છે ને, આ ગુરુ દત્તાત્રેયની મૂર્તિ છે. આ જે બધી પ્રાચીન મૂર્તિ છે, આ મહાદેવની પ્રાચીન શિવલિંગ છે. આ તે આ પોટીઓ પણ હાવ પ્રાચીન જૂની છે. હા હા, અહીંયા આવતો બટા, એમ ન કરાય. બસ આ બધું તે સાઈડમાં ભવનાથની સાઈડમાં પ્રદર્શન મૂકેલું છે ગિરનારનું બધું. આ રીતનું પ્રદર્શન છે. આ આ તો બહુ જૂનું થઈ ગયું છે અત્યારે ગંદુ હતું. તો અમે ભવનાથના દર્શન કરી લીધા છે મહાદેવના, ભવનાથ તળેટીમાં છીએ અત્યારે. અને હવે જઈશું આપણે સ્વામિનારાયણ મંદિરે. અહીંથી ત્યાં જઈને તેને આરતીનો લાવો લઈશું આપણે. અત્યારે મંદિરની બહાર દર્શન કરીને નીકળી ગયા, કારણ કે હવે અહીંયા